તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસને વાર બુધવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ચણાની બજારમાં વધ્યા ભાવથી ક્વિન્ટલે પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. ચણાની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી આવશે તો બજારો વધુ ઘટશે. રાજકોટ માર્કેટમાં ચણાના ભાવ નવસો ને નેવું રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને બત્રીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં એક હજાર રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને સાડત્રીસ રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે ડુંગળીમાં ડિમાન્ડ ઓછી હોવાથી ઊંચી સપાટીએથી સારા માલમાં વીસ રૂપિયા ઘટ્યા. ત્યારે સરકારે નિકાસ માટે કોઈ છૂટ આપી ન હોવાથી અને બંધી માર્ચ પછી પણ ચાલુ રહે તેવી બજારમાં ચર્ચા છે. ત્યારે મહુવા માર્કેટમાં લાલ ડુંગળીના ભાવ એકસો ને અગિયાર રૂપિયાથી ઉપરમાં ત્રણસો ને ચૌદ રૂપિયા અને ગોંડલ માર્કેટમાં એક્યાસી રૂપિયાથી ઉપરમાં ત્રણસો ને અગિયાર રૂપિયા સુધી બોલાયા. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો કે તુવેરનો ઓછો પાક વચ્ચે નવી આવક ટાણે ટકેલ બજાર જોવા મળી. તુવેરની આવક સામે પ્રતિ વીસ કિલોએ તુવેરમાં ઓગણીસો પચાસથી બે હજારને પચાસ થયો હતો. જૂનાગઢ માર્કેટમાં તુવેરના ભાવ અઢારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં ત્રેવીસો ને એક રૂપિયા અને જેતપુર માર્કેટમાં પંદરસો રૂપિયાથી ઉપરમાં ઓગણીસો ને ચાલીસ રૂપિયા સુધી બોલાયા. લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે લસણમાં છેલ્લા મહિનાઓમાં પચાસ ટકા ભાવ ઘટ્યા જોવા મળ્યા. ઉભેલા લસણ વખતે ખેડૂતો તરફથી પાકને વિપરીત હવામાનની નહિવત અસરથી ઉતારા ખાસ ફરક ન પડવાના રિપોર્ટ મળતા હતા. જ્યારે ગોંડલ માર્કેટમાં લસણના ભાવ આઠસો ને અગિયાર રૂપિયાથી ઉપરમાં બાવીસો ને એક રૂપિયા અને જસદણ માર્કેટમાં સાતસો રૂપિયાથી ઉપરમાં સોળસો રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે મગફળીના ભાવ ઘટાડા પાછળ મગફળીની આવક પણ ઓછી જોવા મળી રહી છે. મગફળીના ભાવમાં દસથી પંદર રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ એક હજાર રૂપિયાથી ઉપરમાં તેરસો ને વીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં એક હજાર રૂપિયાથી ઉપરમાં બારસો ને સાઠ રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસના માલમાં વરસાદના કારણે બગાડથી ભાવમાં સુધારા તરફ બજાર જોવા મળી. કપાસની સપાટી સોળસો રૂપિયાએ ટકેલી જોવા મળી શકે છે. ત્યારે અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ એક હજારને ત્રીસ રૂપિયાથી ઉપરમાં પંદરસો ને સત્યાસી રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં અગિયારસો ને એક રૂપિયાથી. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી.